પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાકોરથી મહેમદાવાદ રોડ ઉપર ઉડતી ધૂળથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ડાકોરથી મહેમદાવાદ રોડ પર હાલ નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. આ રોડ પર નવીનીકરણનું કામ ચાલી રહ્યું હોય તેના કારણે એક સાઈડનો બંધ કરવામાં આવેલ છે, એક સાઈડનો રોડ ચાલુ છે, જેના કારણે રોડ પર ટ્રાફિક વધારે થાય છે. સુપ્રસિદ્ધ મંદિર ડાકોર ખાતે દર્શન કરવા જવા દર્શનાર્થીઓ તથા આજુબાજુ ડાકોરથી મહેમદાવાદની વચ્ચે આવેલા ગામના વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ ઉડતી ધૂળના લીધે જો કોઈ બાઇક ચાલકનો જીવ જોખમમાં મુકાય તો કોઈ નવાઈની વાત નથી. બાઇક અને વાહનો માટે અત્યંત જોખમી રોડ બની ગયો છે. ઉડતી ધૂળના લીધે આ આગળ જતું વાહન કે ખાડા ટેકરા કંઈ દેખાતું જ નથી, જેના કારણે આ રોડ પર નાના મોટા અકસ્માતો સર્જાય છે. તંત્ર દ્વારા તકેદારી રાખીને પાણીનો છંટકાવ કરવામાં આવે તો વાહન ચાલકો તેમજ રાહદારીઓને રાહત થાય તથા અકસ્માતનો ભય ઓછો થાય તેવી માંગ ઉઠી છે. જો તંત્ર દ્વારા તકેદારી રાખીને પાણીનો છંટકાવ કરવામાં નહીં આવે તો ડાકોરથી મહેમદાબાદ રોડ ભયંકર અકસ્માત સર્જાય અને કોઈ જીવ પણ જોખમમાં મુકાય તો નવાઈ નહીં.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.